આવતીકાલે તારીખ 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી 22 કેદીઓ પણ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જેમાં ધોરણ 10ના 15 તથા ધોરણ 12ના 7 કેદીઓનો સમાવેશ થાય છે. આ કેદીઓ સીસીટીવી કેમેરાના ચાંપતા પહેરા હેઠળ પરીક્ષા આપશે. તેમના માટે લાજપોર જેલની અંદર સ્પેશિયલ બેરેક બનાવવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર તરીકે જેલમાં જ સેલની ફાળવણી કરવામાં આવી છે. ગયા વર્ષ કરતા આ વર્ષે એક કેદીમાં વધારો થયો છે.
લાજપોર જેલ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 12ની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એચએસસી અને એસએસસી બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ 12માં 7 બંદીવાનો છે અને ધોરણ 10ના 15 જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા આપવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ એમને ભણાવવામાં આવે છે. જેલમાં કેદીઓ જ રહીને અલગ અલગ વિષયો લે છે અને એમને ભણાવે છે અને એમને મોટિવેટ કરીએ છીએ.